ખેતીમાં થતા ખર્ચમાં ઘટાડો કરીને બમણી આવક ઊભી થઈ શકે તે માટે ખેડૂતો રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે આવા એક ખેડૂત છે છોટાઉદેપુર જિલ્લાના કવાડ તાલુકાના ગુગલિયા ગામના દિલેશભાઈ રાઠવા રાસાયણિક ખેતી કરતાં તે સમયે ટ્રેક્ટરથી પણ ખેડ ન થતી અત્યારે જમીનમાં હળપણ હાંકી શકાય છે તેમ તેઓ જણાવે છે પોતાના જીવન અને સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી અપનાવવા ધરતીપુત્રોને તેમણે આહવાન કર્યું મારું નામ રાઠવા દિલેશભાઈ વિસ્તાભાઈ ગામ ગુંગલિયા તાલુકો કવાટ અને છોટા ઉદેપુર મેં મારા છોકરા ને મોબાઈલ લઈ આપ્યો અને મોબાઈલ જોતા જોતા મગજમાં આવ્યા અને મે આધારિત ખેતી કેવી રીતે થાય તો કે YouTube ના માધ્યમથી મેં તમામ માહિતી લીધી અને મેં આજે બે હજાર થી મે આ ખેતી ચાલુ કરી એટલે પછી આગળ મારી નોલેજ વધતી ગઈ કપાસ છે એ બધું સારું છે મારા માટે કહેવાય એમ પછી ધીમે ધીમે આત્મા પ્રોજેક્ટનો સંપર્ક કર્યો પછી તેમાંથી અમને માર્ગદર્શન મળતું ગયું અને સપોર્ટ મળતો ગયો એટલે અમને દર વર્ષે જે મોડલ ફાર્મ તરીકેની એક તેર હજાર પાંચસો રૂપિયાની સહાય પણ મળે છે પછી એમાં જે ગાય રાખીએ છીએ તો ગાય માટે એનો નિભાવ ખર્ચ પણ અમને દસ હજાર આઠસો રૂપિયા દર વર્ષે મળે છે હાલની અંદર મારા ખેતરની અંદર મેં કપાસ છે સોયાબીન છે કે ડાંગર છે કે તુવર છે કે મકાઈ છે એવું અનેક કઠોળ પાક પણ પકવું છું એટલે જે આમાં આપણે ઘરે ખાવું હોય કે વેચવું હોય પણ આપણે ખરેખર આપણી જમીનને બચાવવું છે એટલે આપણે એક થારું પ્રાકૃતિક તરફ જ ચાલવાનું છે ગાય આધારિત તરીકે હાલમાં મારા ખેતરની અંદર એક એકડ જેટલી જમીનની અંદર મકાઈનો પાક છે અને એક એકડ ઉપરની જમીનની અંદર કપાસનો પાક ઉભો છે થોડાક ચણા છે પહેલાં આપણે શરૂઆતમાં ઘનજીવા અમૃત આપવાનું છે પાયાની અંદર ડીએપી ના સ્વરૂપમાં અને એની પછી જે આપણને જીવાત માટે જીવાત આપણને જણાતી હોય તો આપણે પેલું નિમાસ્ત્ર આપવાનું પછી બ્રહ્માસ્ત્ર આપવાનું છંટકાવ દ્વારા પછી વધારે પડતી જીવાત હોય તો અગ્ અગ્નિસ્ત્ર આપવાનું પછી જે એના પીએચ સ્વરૂપમાં આપણે જીવામૃત બનાવીને જમીનમાં આપવાનું હોય તો એ તે એના કારણે આપણી જમીનનું ફળદ્રુપતા વધતું જાય છે મેં જે તે વખતે રાસાયણિક જમીન કરતો હતો તે વખતે અમારા ખેતરની અંદર ટ્રેક્ટરથી ખેડ કરવાની હોય ત્યારે ટ્રેક્ટર થી ખેડ પણ થતી નહીં એટલે હાડ કડક જમીન થતી હતી અને અત્યારે મારી જમીન ની અંદર હળ હાકવું હોય ને તો પણ હાકી શકાય અમે એ એટલો આ પ્રાકૃતિ ની અંદર ફેર છે આ આની અંદર એમ એટલે થોડીક જમીન પોચી થી એમ અને પહેલી જમીન એકદમ ટાયટ ના બંજર થી જીતી એમ આ અનેક પ્રકારના ફર્ટિલાઇઝર વાપરવાથી મારે જ્યાં વર્ષની અંદર એક લાખ ઉપરનો આવક થી તે એમાં આપણે ખર્ચો એમાં આમાં ઓછો આવે કહેવાય અને જે રાસાયણિકની અંદર વધારે એમાં લાખ રૂપિયાનું આપણે પાકી હોય તો એની અંદર આપણે પાંત્રી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો પડે તો આની અંદર આપણે વધીને એમ બધું ટોટલ ગણવા જઈએ તો પાંચ છ ના ખર્ચામાં પતી જાય એમ એમાં જ્યાં વર્ષે મારે કપાસ હતો કપાસની અંદર સોયાબીન હતી અને પછી શિયાળુ થોડીક મકાઈ હતી તમામ ખેડૂતોને મેં આગ્રહ કરું કે આ વસ્તુ પર જવું જોઈએ અને આપણે ખરસ થી બચવું પણ જોઈએ અને આપણી જમીન ને બચાવવું પણ જોઈએ આજે જે આપણી જમીન બચશે તો આપણું જીવન આપણું ભવિષ્ય બચશે છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઈકન દબાવશું